જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અક્રૂડે રથડા જોડિયા, અક્રૂડે રથડા જોડિયા, એમાં બેઠા છે માધવરાય, મોહન ચાલ્યા મથુરામાં. એમાં બેઠા છે માધવરાય, મોહન ચાલ્યા મથુરામાં. તમે ક્યારે પાસા આવશો, અમે ક્યારે પાસા આવશો, અમે જોશું તમારી વાટ, મોહન ચાલ્યા મથુરામાં. અમે જોશું તમારી વાટ, મોહન ચાલ્યા મથુરામાં. અક્રૂડે રથડા જોડિયા, અક્રૂડે રથડા જોડિયા. જ્યારે નંદીએ નીરજ આવશે, જ્યારે નદીએ નીરજ આવશે, ત્યારે જોજો અમારી વાટ, મોહન ચાલ્યા મથુરામાં. ત્યારે જોજો અમારી વાટ, મોહન ચાલ્યા મથુરામાં. અક્રૂડે રથડા જોડિયા, જ્યારે બાજર ડુંડાયા આવશે, ત્યારે જોજો અમારી વાટ, મોહન ચાલ્યા મથુરામાં. ત્યારે જોજો અમારી વાટ, મોહન ચાલ્યા મથુરામાં. અક્રૂડે રથડા જોડિયા, જ્યારે આંબે કેરી આવશે, જ્યારે આંબે કેરી આવશે, ત્યારે જોજો અમારી વાટ, મોહન ચાલ્યા મથુરામાં. અક્રૂડે રથડા જોડિયા. અગિયારસના પાઠ પુરાય છે, અગિયારસના પાઠ પુરાય છે, ત્યારે જોજો અમારી વાટ, મોહન ચાલ્યા મથુરામાં. અક્રૂડે રથડા જોડિયા, અક્રૂડે રથડા જોડિયા. એક શરદ પૂનમની રાતડી, એક શરદ પૂનમની રાતડી, ત્યારે જોજો અમારી વાટ, મોહન ચાલ્યા મથુરામાં.
અક્રૂડે રથડા જોડિયા, એમાં બેઠા છે માધવરાય. મોહન સાલ્યા મથુરામાં, મોહન સાલ્યા મથુરામાં. બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.